મિત્રો નમસ્કાર, હું પ્રકાશ અને આપ સૌનું સ્વાગત છે આપણે Ekta dairy farming channel પર. મિત્રો, ફિલ્ડમાં જઈને વિડીયો કવર કરવા, અલગ અલગ સારા ડેરી ફાર્મમાં જઈને વિડીયો બનાવવા ઘણા બધા લોકોને ગમતા હોય છે, પણ અમારે કોઈ એવું નથી કે પ્રોપર બધા એક ડેરી ફાર્મમાં જઈને જ વિડીયો બતાવવા, ત્યાંથી જ કંઈક માહિતી મળે. નો ડાઉટ એ જરૂરી જ છે અને ત્યાંથી જે શીખવાનું છે એ સાથે સાથે ઇન્ફોર્મેટિવ માહિતી આપણી પાસે હોવી જોઈએ. આપણે ઘણી વખત મને લોકો ફોન કરે, મેસેજ કરે કે સર મારે અરજી કરવી છે, હું ક્યાં કરું, હું મારે બહાર દુધાળાની અરજી ક્યારે ખુલે, શું કરવાનું હોય, શું ન કરવાનું હોય, તમારે ચાપ કટર લેવું હોય તો ક્યાં અરજી કરવાની, કેટલા દુધાળાની મતલબ જે ગવર્મેન્ટની જે સહાય યોજનાઓ છે કેટલી છે, કેટલા પશુ સુધી તમે લોન લઈ શકો છો, એમાં ગવર્મેન્ટ શું આપી શકે, એના વિશે આજે વિડીયો બહુ સરસ બનાવવાનો છે. તો આજથી એટલે કે તારીખ નવ પાંચ બે હજાર પચીસના રોજ આજથી આપણે એક મતલબ આઈ પોર્ટલ ખેડૂતની વેબસાઇટ ઓપન થાય છે અને એમાં આપણે અરજીઓ કરવાની છે કે તમારે જે જરૂર હોય કે મારે ચાપ કટર નથી તો તમે એના માટે કરી શકો. અમુક ગાય ભેંસ વિયાણ એની પછી જે ખોણદણ આપતો હોય એના માટે તમે અરજી કરી શકો. ઘણી અલગ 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 જે સરકારે આ પશુપાલનની અંદર જે સુવિધાઓ મતલબ જે સબસિડીની સુવિધા આપી છે એ પ્રમાણે તમે એની અરજી કરી શકો છો. તો સૌથી પહેલાં તમે આઈ પોર્ટલ ઉપર જઈને તમે એ વેબસાઇટની અંદરથી તમે પશુપાલન માટે અરજી કરવાની રહેશે. પછી જો દાખલા તરીકે પાંચસો કે હજાર માની લો કે ચાપ કટર એક હજાર આપવાના છે તો છસો અરજીઓ થઈ તો તમારે સો ટકા એ ચાપ કટર લાગવાનું છે. અને અત્યારે તો લગભગ મોટા ભાગે બધાને લાગી જ જાય, મતલબ મળી જ જતું હોય છે સબસિડીમાં. પણ કદાચ એક હજાર આપવાના છે એમાં બે હજાર સબસિડીથી તો એનો ડ્રો થાય કે ભાઈ જે બધી અરજીઓ આવી હતી એનો ડ્રો થાય ને એમાં તમારા મળે તો એ, પણ એવું થતું નથી. મોસ્ટલી લગભગ દરેકને મળવા પાત્ર હોય છે. હવે કઈ રીતના શું શું છે તો પશુપાલકોને સુધારેલ જાતના ઘાસચારા, બિયારણ, મિનિકીટ વિતરણની સહાય યોજના, આ બધી યોજનાઓ નાની નાની છે, એમાં આપણે કંઈ પડવાની જરૂર નથી. પણ કદાચ કોઈ નાનો પશુપાલક હોય તો એ મિનિકીટ માટે પણ અરજી કરી શકે છે. પશુપાલકોને સુધારેલ જાતના ઘાસચારા, બિયારણ, જે બિયારણનો જે નાનો મોટો કટ્ટો આવે છે એને તમે વાવવા માટે એની પણ યોજના છે, એમાં પણ તમે કરી શકો. પશુપાલકોને પાવર ડ્રીવન ચાપ કટરની ખરીદી સહાય યોજના, આ યોજના બહુ સરસ છે, આમાં તમે અરજી કરી શકો છો. ચાપ કટર માટે તો આમ હકીકતમાં કંઈક ત્રીસ પાંત્રીસ હજારનું આવે છે ચાપ કટર, પણ તમને દસ બાર હજારની અંદર પડે છે લગભગ, કારણ મોટા ભાગે સબસિડી આની અંદર મળતી હોય છે અને ઘણા બધા લોકો આનો લાભ લીધો છે. જે જે લોકોએ ચાપ કટર છે બધા લોકોએ લાભ લીધેલ છે. તો આપણે પણ જો ચાપ કટર ભવિષ્યમાં લેવાનું હોય તો આજે અરજી કરવી જરૂરી છે. પછી પશુપાલકોને રાજ્યવ્યાપી સઘન ખસીકરણની યોજના છે. પછી પશુપાલકોને પશુને ગાય ભેંસના વિયાણ બાદ જે ખાણદાણ ખવડાવે એની એકાદ બોરી મતલબ જે તમે અરજી કરેલ હોય તો મળી શકે છે. પશુપાલકોના ગાભણ પશુ અને ગાય ભેંસને મતલબ જે ખાણદાણ આપે છે ગાભણ પશુ માટે, એમાં પણ અરજી કરે છે. સ્વરોજ સ્વરોજગારીના હેતુ પશુપાલન વ્યવસાય માટે બાર દુધાળા પશુ ડેરી ફાર્મની જો તમે તમારી રીતે શરૂઆત કરતા હો અને સ્વાવલંબી થઈને મતલબ કે મારે હવે કંઈક ડેરી ફાર્મ કરવું છે અને બાર બાર દુધાળા પશુની લોન લેવી છે તો એની અરજી આજથી કરી નાખવાની. એટલે મેં તમને એનો એક વિડીયો અલગ બનાવેલો છે, એ તમે જોઈ લેજો કઈ રીતે અરજી કરવાની છે, શું કરવાની છે, શું મળે, કેટલો ફાયદા થાય છે. પણ એ અરજી તમે આજે કરી શકો છો. બેંકની અંદરથી જઈ અને તમારે એક સેન્કશન લેટર લઈને અરજી તમે કરી શકો છો. આર્થિક રીતે નબળા વર્ગ માટે મરઘા પાલન, એ આમાં આપણે કંઈ પડવાની જરૂર હોતી નથી. પશુપાલન થકી સ્વરોજગારી હેતુસર પચાસ દુધાળા પશુઓ કાંકરેજ અને ગીર ગાયના ડેરી ફાર્મની સ્થાપના માટે સહાય યોજના. આ સહાય યોજના પચાસ પશુ માટેની છે. તમે એની અંદર ગીર અને કાંકરેજનો જો તમે ડેરી ફાર્મ કરવા માંગતા હો તો એ બહુ આની અંદર લગભગ પચાસ સાઠ ટકા સબસિડી ગવર્મેન્ટ આપે છે કે તમે એક સારું વ્યવસ્થિત કાંકરેજ ગીર ગાયનું ફાર્મ કરો તો એમાં પચાસ ટકા છે. એ પણ તમે અરજી આજે કરી શકો છો. એકથી વીસ દુધાળા પશુ એકમની સ્થાપના માટે રાજ્યના પશુપાલકોને બાર ટકા વ્યાજની સહાય યોજના, કે તમે એકથી વીસ પશુ લાવો તો બાર ટકા વ્યાજે ગવર્મેન્ટ તમને સહાય યોજના આપે છે. તમે આ બધી જ આઈ પોર્ટલ ખેડૂતની અંદર વેબસાઇટમાં જઈને તમે વ્યવસ્થિત રીતે જોઈ શકો છો. કે ઘણા બધા લોકો મને મેસેજ કરે કે સર આમાં શું છે, તો પાછો હું પાછો વળી તમને જવાબ આપતો થાકું. પશુપાલકોના પશુ રહેઠાણ માટે કેટલ શેડ, પાણીની ટાંકી બનાવવાની સહાય યોજના. તમારે જો કેટલ શેડ બનાવવું હોય, ઘણી વખત ગોડાઉન બનાવવું હોય, જે વસ્તુ તમારે પશુપાલન માટે બનાવવી હોય, ગોડાઉન હોય, ટાંકી હોય, કેટલ શેડ બનાવવું હોય, ગમેણ યોજના છે, આ બધી જ યોજનાઓ છે એની અંદર તમે આજથી અરજી કરી શકો છો. શુદ્ધ સંવર્ધન દ્વારા રાજ્યની સ્થાનિક ઓલાદની ગાયમાં કૃત્રિમ બીજદાનથી જન્મેલ વાછરડીની પશુપાલકો માટે પ્રોત્સાહન યોજના. આ એક યોજના છે કે કાંકરેજ ગાય હોય એને તમે સિમેન્ટ મુકાયું હોય કાંકરેજનું અને એ તમે પહેલાં રજિસ્ટર હોય તો એમાં એક એનું વાછરડીને જે પ્રોત્સાહન ઇનામ મળે છે એની પણ છે. એટલે આની અંદરથી બે ચાર યોજનાઓ છે કે જે એકથી પચાસ કાંકરેજ ગીર ગાય માટે પણ છે, બાર દુધાળા પશુની છે, પછી રહેઠાણને આ બધી જ યોજનાઓ છે કેટલ શેડ માટેની, પછી ચાપ કટર માટે, આ બધી યોજનાઓ આપણે એનો લાભ લઈ લેવો જોઈએ, જરૂરથી લેવો જોઈએ.
અને એના માટે અરજી આપણે આજથી કરી કરી દેવી જોઈએ. અને અરજી કરવાની છેલ્લી તારીખ છે એક્ઝેક્ટલી એક મહિનો, એટલે કે પંદર છ. આજ થઈ છે નવ પાંચ અને પંદર છ સુધી તમારે અરજી કરવાની રહેશે. છેલ્લામાં છેલ્લી તારીખ પંદર છ, એટલે જેટલી તમે વહેલી અરજી કરશો એટલો તમારું નામ આગળ રહેશે, એટલા તમારા ચાન્સ વધારે રહેશે. જો પાછળ હોય તો ઘણી વખત પાછળ આપણે બની શકે કે જો કોઈ ડ્રો સિસ્ટમ આવે તો એની અંદર આપણે ખોટા લેટ રહીએ, એના કરતાં જેટલી બનેલી અરજી વહેલી તકે કરી દેવી જોઈએ. બધી જ અરજીઓ કરતાં પહેલાં એક વખત તમારે ડોક્યુમેન્ટ કેટલા કેટલા જોઈએ છે, શું જોઈએ છે, વેબસાઇટની અંદર જઈ તમને ન ફાવે તો તમારા ગામની અંદર પંચાયતની અંદર જો ના હોય તો કોઈ ઝેરોક્સની સારી ઓફિસ લઈને બેઠો હોય એના જોડે જઈ અને તમે વ્યવસ્થિત રીતે એ વેબસાઇટની અંદર દરેકે દરેક જે આ બધી યોજનાઓ છે એ યોજનાઓને સમજી વિચારી અને એક વખત તમે એની અંદર ભરજો. અને હા, સોરી, મને જેટલી માહિતી હતી એટલી મેં તમને માહિતી આપી છે. છતાં તમે વધારે માહિતી જોઈએ તો તમે આઈ પોર્ટલ વેબસાઇટ ઉપર જઈને લઈ શકો છો. અને ઘણી વખત ઘણા બધા લોકો મને મેસેજ કરે છે, પણ હું મારા કામમાં હું એટલે જવાબ કદાચ ના આપી શકું, તો પ્લીઝ સોરી. તો બસ આ બધી જ યોજનાઓ આપણી જે હું તમને પહેલાં કહેતો હોઉં કે ભાઈ સબસિડીમાં મળવાપાત્ર કેટલી યોજનાઓ છે એના વિશેની એક વીડિયો બનાવવાનો છું. એ વીડિયો આજ બનાવી દીધો છે, તો દરેક લોકોનો લાભ લેજો. ધન્યવાદ.